સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા દાહોદમાંથી કરોડોની રોકડ અને ઘરેણા પકડાયા છે. ખંગેલા આંતરરાજ્ય ચેકપોસ્ટ પર કુરિયર કંપનીની કારમાં પોલીસે તપાસ કરતા ડ્રાઈવર સીટ નીચે બનાવેલા ચોરખાનામાં છુપાવેલો મુદ્દામાલ પકડાયો. 75 લાખની કિંમતનું 108 કિલો ચાંદી અને 1 કરોડ 38 લાખની રોકડ રકમ જપ્ત કરવામાં આવી. પોલીસે કુરિયર કંપનીની ગાડી તેમજ ચાલક સહિત ત્રણની ધરપકડ કરી છે. આ કાર ઝાંસીથી રાજકોટ તરફ જતી હોવાનું પોલીસની પૂછપરછમાં સામે આવ્યું છે.
અનુસંધાને ચેકપોસ્ટ ઉપર કતવારા પોલીસ ચેકિંગ કરતી હતી. એ દરમિયાન રાતના સમયે એક બોલેરો ગાડી કે જે યુપી પાસિંગની હતી અને ઝાંસીથી આવી રહી હતી, તેમને ચેક કરતા ગાડીમાંથી 108 કિલો ચાંદી, જેની કિંમત આશરે 75 લાખ રૂપિયા અને 1 કરોડ 38 લાખ રૂપિયા કેશ, ટોટલ મળીને 2 કરોડ 14 લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તો આજ મુદ્દે સંવાદદાતા ઉત્સવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉત્સવ, એક તરફ નગરપાલિકા પાલિકા ઇલેક્શન આવી રહ્યું છે અને ચૂંટણી પહેલા કરોડોની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. શું મામલો, ઉત્સવ?
જી અંકુર, ક્યાંક ને ક્યાંક જે દાહોદ જિલ્લામાં પણ જે નગરપાલિકાની ચૂંટણી છે તે દેવગઢ બારિયા ની અંદર જે નગરપાલિકાની ચૂંટણી છે તથા જે ઝાલોદ તાલુકાની અંદર ચૂંટણી છે, ત્યારે જે દાહોદ ખાતે આવેલી જે ખંગેલા ચેકપોસ્ટ છે તેની અંદર જે કુરિયર કંપનીની ગાડી છે તેની અંદર ડ્રાઈવર સીટ નીચેથી ચોરખાનાની અંદર જે 75 લાખ ઉપરાંતનો જે 108 કિલો ચાંદી તથા જે 1 કરોડ 38 લાખ જે રોકડ રકમ જે જપ્ત પોલીસ દ્વારા કરવામાં આવી છે. હાલ તો જે પોલીસ છે તે દિશામાં તપાસ કરી રહી છે કે જ્યાં ચાંદી છે તથા જે રૂપિયા છે તે કોના છે અને તે કયા અર્થે લઈ જવામાં આવતા હતા. જી.
જી બિલકુલ ઉત્સવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.